સરગવાની શીંગો એકદમ મસ્ત આપણે કાપી લીધી છે. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. Gujarati R rasoiમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે સરગવાની શીંગો દહીંવાળી બનાવવાના છીએ. તો બનાવવાનું આપણે ચાલુ કરીએ. તો મિત્રો, આપણે સરગવાની શીંગો કાપી લીધી અને આ બાજુ દહીં પણ લઈ લીધું છે આપણે. આ બાજુ મીઠો લીમડો પણ લઈ લીધો, લીલા મરચાં પણ કાપી લીધા. એક વાટકીમાં આપણે બેસન લઈ લીધું, લીલા ધાણા પણ કાપી લીધા અને આ બાજુ લસણ પણ લઈ લીધું અને આ બાજુ લસણ આપણે થોડું કૂટી લીધું છે અને આ બાજુ આપણા મસાલા અને આ બાજુ તેલ પણ લઈ લીધું છે. તો હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો મિત્રો, આપણે તપેલું ઉપર મૂકી દીધું. હવે આની અંદર આપણે એક ચમચો તેલ પાડી દઈએ. હવે આ તેલને આપણે થોડું ગરમ થવા દેશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું, તો અંદર આપણે રાઈ નાખી દઈએ. આ રાઈને થોડી ફૂટવા દેશું. રાઈ ફૂટી ગઈ તો અંદર લસણ નાખી દઈએ, લીલા મરચાં, મીઠો લીમડો. હવે સરગવાની શીંગો અંદર નાખી દઈએ. મીઠું આપણે સ્વાદ અનુસાર નાખી દઈએ. ધાણા જીરું, સૂકું મરચું. હવે અંદર થોડીક હળદર નાખી દઈએ.
કૂટેલું લસણ અને થોડુંક પાણી, થોડુંક પાણી પાડી દઈએ શીંગો ચડવા માટે. હવે અંદર આપણે બેસન પાડી દઈએ ઓગાળેલું. હવે અંદર આપણે દહીં પાડી દઈએ.
તો આપણી શીંગો મસ્ત એકદમ ઉકળી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. લીલા ધાણા અંદર નાખી દઈએ. જો મિત્રો, એકદમ મસ્ત આપણી શીંગો બની ગઈ છે દહીંવાળી.